એકવાર જરૂર સાંભળજો અને સમજો તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. કે જિંદગી જેની રસોડામાં અડધી વહી ગઈ, ખબર નહીં માં ક્યારે ઘરડી થઈ ગઈ. બધાનું ભાણું સાચવવામાં કેવી પડી ગઈ, ખબર નહીં માં ક્યારે એકલી પડી ગઈ. વ્યવહારને સાચવવામાં એટલી વ્યસ્ત થઈ ગઈ, ખબર નહીં એના વાળની લટ ક્યારે સફેદ થઈ ગઈ. આજ એના સ્થાને આવીને ઊભા રહી ગયા ત્યારે માની સાચી કિંમત ખબર થઈ ગઈ. સાવ સાચી વાત છે ને? માં ક્યારે ઘરડી થઈ ગઈ. એક સ્ત્રી બધા વગર રહી શકશે, પણ પોતાના પતિ વગર નહીં રહી શકે. ભલે ગમે તેટલો ઝઘડો કરે, છતાંય છેલ્લે પતિ પાસે જ જશે. સાવ સાચી વાત ને? આ વાતથી સહેમત હોય ને તો કોમેન્ટ જરૂર કરજો. સાચું ને? કે સ્ત્રીનું ક્યારેય અપમાન ના કરતા વાલા. સ્ત્રીને કદી એમ ન કહેવાય કે તને એમાં ખબર ના પડે, કારણ કે એને ખબર ન પડતી અને એમાં જ આપણું ઘર બંધાણું છે. કદર ના કરી શકો ને તો ચાલશે, પણ અપમાન તો ના જ કરતા સ્ત્રીનું. આ સમજજો, સમજે તેને વંદન કરું છું. સાવ સાચી વાત ને?